ખરેખર મિત્રો, તમે સતયુગની અંદર તો તમે રામાયણ જોઈએ છે અને એમાં સબરીએ ભગવાન રામ માટે કેટલો ઇંતજાર કર્યો હતો. અને મિત્રો, આ કળિયુગની સબરીનો વિડીયો તમે જુઓ, કારણ કે આ કળિયુગની અંદર અત્યારે ઘોર કળિયુગ ચાલી રહ્યું છે અને ઘોર કળિયુગની અંદર આ સબરી ત્રીસ વર્ષથી ભગવાન રામનો મૌન વ્રત રાખ્યો હતો. આ તમે મિત્રો વિડીયોની અંદર તમે જે જોઈ રહ્યા છો ને, આ કળિયુગની સબરી છે. જે સતયુગમાં સબરી હતી ને એની ઘોડે આ કળિયુગમાં સબરી છે. આ રામ મંદિર માટે ત્રીસ વર્ષથી ભગવાન રામનો મૌન વ્રત રાખ્યો હતો આ કળિયુગની સબરીએ. મને તો ખબર છે કે આ આપણો જે વિડીયો જોઈ રહ્યા છો આ બધા રામ ભક્તો છે, તો રામ ભક્તો માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને મિત્રો, ખાસ કરીને કોમેન્ટની અંદર તમે જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ખરેખર તો મિત્રો, જાણવા જેવી વાત એ છે કે આ કળિયુગના સબરી રહી તેમની હાલની ઉંમર પંચ્યાસી ઉંમર છે અને પંચ્યાસી ઉંમરની અંદર હાલમાં તેમ ત્રીસ વર્ષનો તો મૌન વ્રત રાખ્યો હતો. આ સબરીએ અયોધ્યાની અંદર રામ મંદિર બનાવવા માટે તેના માટેનો મૌન વ્રત રાખ્યો હતો. તો મિત્રો, એના માટે તો ખાસ કરીને એક લાઇક તો બની જાય. ખરેખર આ કળિયુગના સબરીએ બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર કરવામાં આવ્યું હતું. તે દિવસે સીતારામ બોલીને મૌન વ્રત તોડ્યું. સતયુગમાં તો ભગવાન રામની ઘણી બધી સેવા સબરીએ કરી અને આ કળિયુગમાં સબરીએ કેવી સેવા કરી એ મિત્રો તમે જુઓ, કારણ કે ત્રીસ વર્ષથી તેને મૌન વ્રત રાખ્યું હતો અને આ બાવીસ તારીખના રોજ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે મૌન વ્રત તોડ્યું હતું. ખરેખર મિત્રો, પંચ્યાસી વર્ષના ઉંમરના માજીના માટે એક લાઇક તો બને. અને મિત્રો, તમે કોમેન્ટની અંદર તમે ખાસ કરીને જય શ્રી રામ લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર તમારું જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.